બિદડા સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલમાં બાળકોના રોગો માટે નિદાન અને સારવાર કેમ્પનો પ્રારંભ. માંડવી તાલુકાના બિદડા ગામે બિદડા સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલ દ્વારા 18 ડિસેમ્બર, 2024થી બાળકો માટે વિશેષ નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પ 7 દિવસ સુધી ચાલુ રહેશે અને તેમાં નાની ઉંમરના બાળકોના રોગો માટે નિઃશુલ્ક સારવાર અને માર્ગદર્શન આપવામાં આવશે. કેમ્પનો ઉદ્દેશ્ય ગામ અને આજુબાજુના વિસ્તારના જરૂરતમંદ બાળકો માટે આરોગ્ય સેવાઓ ઉપલબ્ધ કરાવવાનો છે. કેમ્પમાં નિષ્ણાંત બાળરોગ નિષ્ણાંતો દ્વારા વ્યાપક તપાસ કરાશે અને જરૂરી દવાઓ તથા પરામર્શ પણ અપાશે. આ કેમ્પ ખાસ કરીને પોષણની ઉણપ, શ્વાસના રોગો, ચામડીની તકલીફો અને અન્ય સામાન્ય બાળરોગોના નિદાન માટે ફાયદાકારક સાબિત થશે. આ તકે ટ્રસ્ટના પ્રતિનિધિએ જણાવ્યું હતું કે આ કેમ્પનું દરેક પરિવારે તેમના બાળકો માટે નિઃશુલ્ક લાભ લેવો જોઈએ. નિદાન અને સારવાર માટે આ કેમ્પ નિઃશુલ્ક રહેશે. જો કોઈને વધુ માહિતી અથવા રજિસ્ટ્રેશન માટે સંપર્ક કરવો હોય તો ટ્રસ્ટની હોસ્પિટલ બિદડા સર્વોદય ખાતે સીધો સંપર્ક કરવાની અપીલ કરવામાં આવી છે. આ કેમ્પ ગામના લોકોમાં આરોગ્ય જાગૃતિ વધારવા અને બાળકોના સર્વાંગી વિકાસ માટે પ્રેરણારૂપ સાબિત થશે.
મારું નામ વિજય છેડા, ચેરમેન, બિદડા સર્વોદય ટ્રસ્ટ. આજે ચાઇલ્ડ હેલ્થ કેર અને ડેન્ટલ આઉટરીચ પ્રોગ્રામનો શરૂઆત થઈ રહી છે. છેલ્લા 16 વર્ષથી આ પ્રોગ્રામ ચાલે છે અને દર વર્ષે સ્કૂલના બાળકોનું અહીંયા આગળ લાવી એમની ટોટલ દાંતની ક્રિયા તેમજ શારીરિક તપાસ કરવામાં આવે છે. આ વર્ષે લગભગ 50 જેટલી સ્કૂલો ભુજ, માંડવી અને મુન્દ્રા તાલુકાના 50 સ્કૂલોમાંથી 8000 બાળકોને અહીં લઈ આવવામાં આવશે. દરરોજના 1200થી 1500 બાળકો આવશે, જેની ટોટલ ડેન્ટલ ટ્રીટમેન્ટની અંદર અપ ટુ રૂટ કેનાલ સુધી કરવામાં આવશે અને બાકીના બાળકોનો મેડિકલ તપાસ, આઈની તપાસ સાથે જેને ચશ્માની જરૂર હશે એના ઓપ્ટોમેટ્રિસ્ટ દ્વારા નંબર કઢાવી અને એમની પ્રોપર ચશ્મા બનાવી અને સ્કૂલમાં પાછા મોકલી આપવામાં આવશે, જેથી બાળકને ચશ્મા પહેરતો થઈ જાય અને સારી રીતે બોર્ડ વાંચી શકે. આ કેમ્પ 7 દિવસની છે. આજે શરૂઆત થઈ છે, 24 તારીખ સુધી આ કેમ્પ ચાલશે અને દરરોજના 1200થી 1500 છોકરાઓને અહીં લઈ આવવાનો, એમને નાસ્તો પાણી આપવાનો તેમજ ટોટલ એની મેડિકલ ચેકઅપ થઈ જશે. અને જે જે બાળકોને મેજર સર્જરીની જરૂર હશે, આ ડેન્ટલમાં હોય ઓર શારીરિક કોઈ પણ તકલીફ હશે, એમની નોંધણી કરવામાં આવશે અને વર્ષ દરમિયાન ચાલતી જુદી જુદી કેમ્પોમાં એમને બોલાવી એમની સર્જરી કરી આપવામાં આવશે.
જી, ખાસ
આ કેમ્પના મુખ્ય દાતા ડૉક્ટર મિનલ અને ડૉક્ટર Doshi, I'm sorry, doctor Minal Anil Modi, I'm sorry, doctor Minal અને ડૉક્ટર અનિલ મોદી ફ્રોમ USA છે, જેઓ દર વર્ષે આપણે અહીં ડોનેશન આપે છે અને આ વર્ષના એમના ડોનેશન દ્વારા 8000 બાળકોનું કરવામાં છે. એની સાથે સાથે બિદડા ઇન્ટરનેશનલ ફાઉન્ડેશન, જે અમેરિકાની અંદર ડોનેશન કલેક્ટ કરે છે, તો એમના દ્વારા પણ આ કાર્ય માટે સંગાત મળ્યો છે. તો બંનેનો સાથે મળી અને આ કાર્યનો સંગાત મળ્યો છે. અને આ આખો પ્રોગ્રામ પાનબાઈ દારસી અદ્દુ છેડા કુંદરડીવાળા, જે અમારા મધર થાય, એમના નામ પર આ પ્રોગ્રામ શરૂ કરવામાં આવ્યું છે. અને એમની પ્રોગ્રામની અંદર દર વર્ષનો જુદો જુદો ફાળો આપવામાં આવે છે અને જુદા જુદા કેમ્પો દ્વારા આ કેમ્પની અંદર આવેલા બાળકોને જે પણ સર્જરી જરૂર હશે એ ડ્યુરિંગ જાન્યુઆરી 1થી 19 તારીખની જે આપણી કેમ્પ મેગા મેડિકલ કેમ્પ શરૂ થાય છે, એમાં બોલાવી એમના ઓપરેશન પણ કરી આપવામાં આવશે. તો આ રીતે સિર્ફ બાળકોની ચેકિંગ નહીં, પરંતુ એમના જે પણ સર્જરીની જરૂર હોય એ અહીં પૂરી કરવામાં આવે છે અને બાળકોનું સ્વાસ્થ્ય સારું રહે તેના માટે આ કાર્ય કરવામાં આવે છે. એની સાથે સાથે આપણું જ્યાં રિહેબિલિટેશન ડિપાર્ટમેન્ટ દ્વારા દરેક બાળકના પગ તપાસવામાં આવે છે. જો પગ ફ્લેટ હોય તો એને એના માટે સપોર્ટ બનાવી આપવામાં આવે છે અને જો કમર એમની જો વાંકી વળી ગઈ હોય તો એના માટેનું બખ્તર બનાવી આપવામાં આવે છે, જેથી એ રાતના પહેરી અને 6 એક મહિના 12 મહિના પહેરે તો પાછી કમર સીધી થઈ જાય, જેને લીધે પગના દુખાવા કે નીના પ્રોબ્લેમ કે જે બાળકોને ભવિષ્યમાં આવવાના હોય એ ના આવે અને પોતાનું જીવન સારી રીતે જીવી શકે એના માટે એ કાર્ય કરવામાં આવે છે. આ રીતે બાળકની ટોટલ સ્વાસ્થ્ય, દાંત, શરીર, આંખો તેમજ પગનું ચાલવાનું આ રીતે પૂરી તપાસ કરી અને આ આખું આયોજન કરવામાં આવે છે, જેથી બાળકોની સ્વસ્થ રહે, ભારતના બાળકોનું સારામાં સારું જીવન જીવે અને આગળ વધે એના માટે આ કાર્ય કરવામાં આવે છે.
હા, મારું નામ છે ડૉક્ટર ધીરજ કેશવજી બહુઆ. હું આ જ એરિયાનો જ વતની છું. બેઝિકલી હું ગામ તુંબડીનો છું અને છેલ્લા ઘણા વર્ષોથી, આમ તો બિદડા સર્વોદય ટ્રસ્ટ સાથે તો 50 વર્ષથી જોડાયેલો છું. જ્યારથી શરૂ થયું, પહેલો કેમ્પ જ્યારે થયું હતું ત્યારથી જ હું આ કેમ્પ સાથે જોડાયેલો છું. પણ ચાઇલ્ડ હેલ્થમાં છેલ્લા 8થી 10 વર્ષથી અમે રેગ્યુલર એ કરી છે. એમાં ખાસ કરીને મેં જોયું છે કે જ્યારે જે હોસ્ટેલ છે જ્યાં બાળકો સાથે રહે છે, એકબીજાની સાથે રહે છે અને એમાં એ લોકોને ઘણા ચેપી રોગો ઘણા જોવામાં મળ્યા છે. અને સાથે તો એ ચેપી રોગો ખાસ કરીને ખાજી, દાદર જેવા બીમારી જે છે એકબીજા ચેપી છે, એનું જે અમે છેલ્લા 7 વર્ષથી એની બરાબર સારવાર કરીએ છીએ અને હોસ્ટેલમાં અમે જે ફોલોઅપ કર્યું છે, અમે એમને કહીએ કે 100% રિઝલ્ટ અમને મળ્યું છે. જે ખાલી જેટલી બધી હોસ્ટેલમાં અમે ફોલોઅપ કર્યું છે, એક જ હોસ્ટેલમાં એક બાળક રિપીટ થયું છે. એનું કારણ કદાચ એના ઘરમાં બી કદાચ કોઈકને ખાજીની બીમારી હોય, ખસની બીમારી હોય અને એ પાછો ચેપ લઈ આવ્યો હશે. બાકી જેટલા બી બાળકો અત્યારે જે આપણે જોયું છે ખસના બાળકો, એમાં બધા નવા નવા જ આવેલા છે. જૂના એક બાળકને બી ચેપ નથી, બધું ક્લિયર થઈ ગયું છે. એટલે અમે બહુ આનંદ થાય છે અમને, એક અમારું જે કામમાં એકદમ સફળતા મળી છે. જે અમે 10 વર્ષ, 6 વર્ષથી કામ કરીએ છીએ તેમાં દરેકે દરેક હોસ્ટેલમાં અમને સંતોષકારક રિઝલ્ટ મળ્યું છે.
જે ખાસ કરીને જે બાળકો હોઈ શકે.
ચેપી એટલે શું છે કે આ જે ખસ છે, ખાસ કરીને પેલું હું ખસ કહીશ, ખસ ખાજી, આપણે કચ્છી ભાષામાં ખાજી કહેવાય. એ માથામાં જેમ જૂ થાય ને એમ એના જેવા જંતુ હોય છે, માઇક્રોસ્કોપિક હોય છે. હવે એકબીજાની સાથે રહેતા હોય તો એકનો ચેપ બીજામાં રાતના સૂવે ત્યારે એક જંતુ એક ઠેકાણેથી બીજે ઠેકાણે જતા હોય છે અને એકબીજાને ચેપ લાગ્યા કરે છે. તો એટલા માટે અમે શું કરીએ છીએ, જ્યારે ઘણા બધા બાળકોને જ્યારે ચેપ હોય છે, 100માંથી 10 બાળકોને ચેપ હોય તો અમે દસે દસ બાળકને અલગ કરી અને એની ટ્રીટમેન્ટ કરીએ છીએ. પણ જ્યારે 100માંથી 50 બાળકોને જો ચેપ લાગેલો હોય તો ત્યારે અમે શું કરીએ છીએ કે દરેક દરેક બાળક, 100એ 100 બાળકોને દવા લગાડીએ છીએ અને 2 દિવસ દવા લગાડવાની હોય છે. એ લોકોના કપડાં બધા ઉકાળી નાખીએ, જેથી કરીને ચેપ ક્યાં રહે નહીં. અને એનો જે અમને જે પરિણામ મળ્યું છે, જે રિઝલ્ટ મળ્યું છે એ એક્સેલન્ટ, આપણે કહીએ ને એક્સેલન્ટ રિઝલ્ટ મળ્યું છે. ખાલી કહું છું ને, એટલી હોસ્ટેલમાંથી એક જ બાળક જેને રિપીટ થયું છે, બાકી કોઈને બી પાછું આવ્યું નથી ચેપ. એ તો બહુ જ મહત્ત્વનું છે, કારણ કે આજની તારીખમાં દાન વગર તો કંઈ થઈ નહીં શકે. કારણ કે આટલો મોટો સ્ટાફને સંભાળવો, આટલી બધી દવાઓ હોય, એટલું ટ્રાન્સપોર્ટેશન અને દરેક દરેક ગામમાં જઈને બધું એનું બધું જ આયોજન કરવું, એ પૈસા વગર તો થાય જ નહીં. અને દાન તો પહેલું જ બહુ જ મહત્ત્વનું છે. એના માટે તો એમનો તો ખૂબ ખૂબ આભાર, જેથી કરીને એમનો મુખ્ય ફાળો છે. એમણે બી આયોજન સરળ રીતે, સફળ રીતે આયોજન કર્યું છે. દેવચંદભાઈ છે, બીજા અહીંયાના સ્ટાફ છે, બધો સ્ટાફ બી બહુ જ કોઓપરેટિવ છે. દરેકે દરેક વસ્તુમાં ફોનથી વાત કરે, જ્યારે જ્યારે જરૂર પડે તો એમને આપણે કરીએ છીએ અને પૂરેપૂરો સહકાર આપે છે એમને.
મારું નામ ડૉક્ટર ગિરીશ શાહ છે. હું અમેરિકામાં છેલ્લા 51 વર્ષથી રહું છું અને આ બિદડા સાથે લગભગ 20 વર્ષથી જોડાયેલો છું. આ કેમ્પની શરૂઆત છે, આપણે 2006માં કેમ્પની શરૂઆત કરી હતી. પહેલો કેમ્પ છે ગઢશીશામાં કર્યો હતો. પછી આપણે બધે માંડવી તાલુકા, મુન્દ્રા તાલુકા અને અંજાર તાલુકામાં ફરી અને આજ સુધીમાં લગભગ 75થી 75,000 છોકરાઓનું આપણે કામ કરેલું છે. આજે કેમ્પનો પહેલો દિવસ છે અને આપણી પાસે લગભગ 46 સ્કૂલ છે અને લગભગ 7થી 8 હજાર છોકરાઓનું રજિસ્ટ્રેશન થયેલું છે. અને દાંતની ટોટલ ટ્રીટમેન્ટ કરી અને ટોટલ મેડિકલ ટ્રીટમેન્ટ કરી અને એનો ફોલોઅપ કરવાની એના માટે આખો કેમ્પ યોજાયો છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department, exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.